પહેલાં તો મેં પહેલાં તો વોકઆઉટ મેં કર્યું જ નથી, કારણ કે બંધારણીય અધિકાર મુજબ હું કોઈ દી ગેર બંધારણીય શબ્દ બોલતો નથી. આ તો ભાજપના સભ્યોના ઈશારે માનનીય અધ્યક્ષશ્રી માર્શલોને કહી અને મને બહાર તગેડી મૂક્યો છે, કારણ કે હું ભાજપના ભ્રષ્ટાચારો બહાર લાવું છું બોર્ડમાં, એ લોકોને ગમતું નથી અને ભાજપના નામ જોગ કઈ કોઈ પણ પોઝિશન છે પણ તે લોકોને નથી ફાવતું, એટલા માટે મને બહાર કાઢવામાં આવ્યો.
તમારો પ્રશ્ન શું હતો?
મારો પ્રશ્ન તો rajkotમાં સત્યાવીસ ઓન the record સત્યાવીસ લોકો અને ઓફ the record પાસઠથી સિત્તેર લોકોના જે અપમૃત્યુ થયા છે એ લોકોનો ન્યાય મળે એના માટે એની ચર્ચા થવી જોઈએ, પરંતુ ભાજપના મિત્રો એ ચર્ચા કરવા માટે તૈયાર નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક પોતાના નામ ખુલી જવાની બીકના હિસાબે નથી કરતા.
તમે પૂર્વ ટીપીઓને લઈને પણ કંઈક નિશાન સાધ્યું.
પૂર્વ ટીપીઓએ જે તે સમયે અધિકારીઓને સીટ સમક્ષ નામ જોગ નામ આપ્યા છે એવું જાણકાર વર્તુળો દ્વારા જાણવા મળ્યું છે, ટીવીના માધ્યમથી પણ જાણવા મળ્યું છે અને પ્રેસના માધ્યમથી પણ જાણવા મળ્યું છે, પરંતુ હજી સુધીમાં કોઈને ધરપકડ થતી નથી, એફઆઈઆર થતી નથી.
તમે તમે લિસ્ટની વાત કરતા હતા, તમારી પાસે લિસ્ટ છે?
જે લિસ્ટ સરકારને અને આપેલ છે એ જ લિસ્ટ ઓલરેડી આખા gujarat સમક્ષ છે અને એમાં ફક્ત ભાજપના લોકો છે એટલા માટે એક્શન નથી લેતા.